ક્યાં આવી ગયો? કેમ પણ મજા આવી ને? ટાટક થઈ ને? બીજાના પૈસાની ટાટક જ હોય, પોતાના પૈસાની ટાટક ન હોય, પણ બીજાના પૈસાની હોય ને ટાટક જ હોય હો. મજા મજામાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો બધાનો હાર્દિક હાર્દિક સ્વાગત છે ને જય માં મોગલ. તો આજે હતો મંગળવાર. તો પહેલાં તો તમને બધાને કીધું કે તડકાનો ભાઈ પ્રમાણ બહુ વધારે પડતું છે. તો અત્યાર સુધી મોઢે રૂમાલ ને માથે બધું બાંધેલું હતું, એટલે મોઢાની હાલત તો તમે જોવો કેવી થઈ ગઈ એમ. તો જઈએ મંદિરે અને હાથ પગ મોઢું ધોઈને તમને દર્શન કરાવી માતાજીના. આપણી સાથે છે ભાઈ જયસુખ, બે હારે આવેલા છે અત્યારે. કેમ છે ભાઈ?
બસ મજા મજા હો.
મજામાં ને?
મોગલમાના દર્શન આવ્યા છે.
તો ભાઈ માતાજીના દર્શન કરી લઈને આજનું ટ્રાફિક પણ તમે જો ખાસ બહુ પડતું વધારે છે. લાટ બધી ગાડી. એટલે આવો ભાઈ બન જો આપણો મિત્ર છે. કેમ છે?
અભી મજા આએગા.
મજા મજામાં. એટલે ઘણો ટાઈમ થઈ ગયો, હમણાં કઈ મેળ જ નથી આવવાનો. કેમ છે ભાઈ બન, મજામાં? ગાડી આજો અહીંયા પડી. મેં હમણાં ભાઈને કહેતો હતો હું ઓલો ભાઈ બન છે હું, પણ મળ્યા નથી હું. મજામાં ને? બસ મજામાં હો ભાઈ. તો ભાઈ ભાઈબંધ છે આપણા, તમને ખબર છે આગળના વીડિયો તમે જોયા હતા. તો હવે જઈએ માતાજીના દર્શન કરીને તમને પણ કરાવીએ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો ભાઈ સૌથી પહેલાં તો જો હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને તડકો પણ ગરમી પણ બહુ લાગી હતી રસ્તામાં, વાત જવા દઈએ એવું અત્યારે તડકો તો બહુ છે.
અરે કહેના ક્યા ચાહતે હો?
અને ઘણા ટાઈમથી ઈચ્છા તો હતી કે Bhaguda માં મોગલમાના દર્શન કરવા જાય. તો ઓલો નથી કહેતા મોગલમાનો હુકમ થાય તો જ આપણો પાર આવે એમ. તો આજે થઈ ગયો છે. તો હું અને જયસુખ બે આવી ગયા ને હવે ચલો જઈએ ને. આજે મંગળવાર છે એટલે ટ્રાફિક તો તમે જોવો છો તમને કેટલી છે એમ. તો માતાજીના દર્શન કરી અને તમને પણ દર્શન કરાવીશ. તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ ત્યાં સુધી બના રહેજો. જો અત્યારે ભાઈ ટ્રાફિક પણ વધારે છે બહુ પડતું. મંગળવાર હોય એટલે ટ્રાફિક તો વધારે હોય જ તે. ને આમે bhaguda ટ્રાફિક હોય નહીં એવું બને જ નહીં કોઈ દી. ઓહો બહુ પડતી ગળદી વધારે છે.
देखा आपने लापरवाही का नतीजा है।
જો આજે થોડીક વધારે છે એવું લાગે છે મને, નકર તો એટલી બધી હું મંગળવારે આવું જ છું ક્યારે હોતી નથી, પણ આજે વધારે છે.
જય માં મોગલ. ભાઈ અત્યારે પગે લાગવા જવામાં પણ દર્શન કરવા માટે પણ બહુ પડતી વધારે પડતી ટ્રાફિક છે. ઘડીક આપણે વેઇટ કરીએ, રાહ જોઈએ ને પછી જઈએ. ઘડી ખમી જઈએ ને,
ખમી જાય ઘડી.
તો ભાઈ ઘડીક ખમી જઈએ અને પછી જઈએ.
હું સાઈન તો નથી કર્યું, પેલા સાઈન લો કરી લે.
તો માતાજીના દર્શન કરી અને પછી હવે અમે નીકળીએ છીએ ઘર તરફ. અને ભાઈ સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે તો મને કે ફોટા પાડવા છે, તો કાંઈ વાંધો નહીં, પાડી લો, એમાં શું વાંધો. ઓલો ભાઈ જો સાઈનલો કરવા ગયો છે કે મારે સાઈનલો કરવો છે. જયસુખ ઉતાર રાખજે, ચપ્પલ નથી પહેર્યા. હવે ગરમ લાગે છે, બહુ તપે છે, તો ચપ્પલ નથી પહેરી એટલે ગરમ લાગે વધારે પડતું. તો હવે પછી અમે નીકળીએ ને અત્યારે મંગળવાર છે એટલે આજે ટ્રાફિક થોડુંક વધારે પડતું છે. સારું જ કેતો હતો, સાંડલો કરી નાખ્યો તો ક્યાં કર્યો?
સાઈન લો કરી. અહીંયા ઓલા પણ આમ જો નહીં રો
લાગતો જ ને માથે સાંડલો કર્યો. વાહ, તો ભાઈ એને સાંડલો કરી નાખ્યો છે ને આપણે કઈ સાંડલો નથી કર્યો. મને કરે નહીં, ભલું કરે.
કરવો છે તમારે?
જય મા મોગલમાં. હવે અહીંથી એક જ બે છે ને આ થોડોક સીન હારો હોય એનો સિનેમેટિક લઈ લઈએ અથવા ફોટો પાડી લઈએ પછી આપણે નીકળીએ.
કોકને કઈ પાડી.
તો ભાઈ ઘણી બધી રીલ અમે અહીંયા શૂટ કરી છે. માં મોગલમાના ધામ લખેલું છે ને ભાઈ ત્યાં. અને રીલ જોવા માટે તમે છે ને મને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી છે ઇન્સ્ટાની, ત્યાંથી જોઈને પછી તમે મને કહો બરોબર ને. મને કમેન્ટ ખાસ કરીને કહેજો ને, કમેન્ટમાં જય માં મોગલ લખવાનો ભૂલતા નહીં. ભાઈ જો આપણે રીલ શૂટ કરતા તો બે ગયા છે, ત્યારે થાકી ગયા છે. મેં કીધું ભાઈ તું બેસ, હું હવે પોતાના ઉપર સેલ્ફી દ્વારા રીલ બનાવી લઉં અને પછી નીકળીએ. અને આજે તો ભાઈ મોગલમાના ધામ મંગળવાર મતલબ છે, આજે મંગળ મંગળવાર છે આજે મોગલમાનો. અને આજે તો ભાઈ બહુ જ મજા આવે છે અને આજે ટ્રાફિક પણ વધારે પડતું છે. મોગલમાના દર્શન કર્યા અને બહુ મજા આવી ને ખાસ આપણે લાડ બધા સબસ્ક્રાઈબર મિત્રો મળ્યા અને આપણી સાથે ફોટા બોટા પડાવ્યા તો આપણે અન મતલબ આમ બહુ જ આનંદ થયો. અને હવે આપણે નીકળીએ. જય માં મોગલ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં.
તો ભાઈ bhaguda મોગલમાના ધામથી દર્શન કરીને નીકળ્યા ને તડકો પણ બહુ વધારે લાગતો હતો, તો રસ્તામાં જો ગાડી ઊભી મૂકી દીધી ને સોડા બોડા પીને પછી હું તો નીકળી. અને હવે ગરમીની અત્યારે વાત જવા જેવી લૂ લાગે છે, કીધું લીંબુ બીંબુ સોડા પીને પછી આપણે નીકળીએ ઘરે એમ. તો પછી હવે તમને ડાયરેક્ટ ઘરે જઈને મળશું, તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો સોડા પીવા.
ભાઈ બને છે, હું હાલે સોડા પીવા બને છે હજી જયસુખનો ઘર છે, એક રૂપિયો ક્યાંય દીધો નથી, અહીંયા તો દેવાનો છો.
બને છે સોડા. ખોટું હું બોલો છો પેલા?
આપણો ખર્ચો છે, એનો કઈ ખર્ચો નથી. તો હાલો પછી સોડા પીને નીકળીએ. કેમ પણ મજા આવી ને?
મજા આવે છે ને?
ટાટક થઈ ને? બીજાના પૈસાની ટાટક જ હોય, પોતાના પૈસાની ટાટક ન હોય પણ બીજાના પૈસાની હોય ને ટાટક જ હોય હો. તો ભાઈ જો આપણે છે ને ભાઈ ભગુડાથી ક્યારના આવી ગયા હતા ને પછી તો હાલ જવા જવા તડકાના હેરાન થઈ ગયા હતા અને તડકાના એવા તો હું તમને વાત કરું ને અત્યારે વાગ્યા હતા છ, તો હું આવ્યો તો આવ્યો ઘરે પાછળ બરોબર. તો મને થઈ ગયું કે બપોર આવી ગયો હતો ભગુડાથી, તો પણ થાક્યો હતો એટલે પછી મેં કંઈ બ્લોગ નહોતો બનાવ્યો અને કામમાં હતો તો મને થયું હાલ એક રીલ બનાવતો અને જતો હું ઘરે એમ. તો ભાઈ આમ તો આપણું આવું નાનું તો આપણું ઘર છે બરોબર, અને જે નવું મકાન છે એની પાછળ છે, તો અત્યારે આપણે એ નહીં બતાવી, પછી ક્યારેક બ્લોગમાં વાત. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આજે જોયું કે મોગલમાની કૃપાથી, મોગલમાની દયાથી આપણે થોડો ઘણો સપોર્ટ બહુ મળે છે અને ત્યાં આપણે મિત્રો પણ એવા મળી ગયા કે આપણે સબસ્ક્રાઈબર જે આપણે જાણે છે, ઓળખે છે અને આપણી સાથે ફોટા પડાવ્યો. તો આજે મને એમ થયું કે નહીં ભાઈ આપણે કર્યું છે બહુ આમ થોડુંક ગર્વની વાત કહેવાય એવું છે કે અને આપણે બે પાંચ જણા ઓળખે છે. તો કાંઈ નહીં, બધાને જય શ્રી રામ, જય માતાજી. મળશું ફરી નવા બ્લોગ સાથે. તો કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. તો jaymogal. આપણે હવે નીકળીએ દુકાને. તો આજના બ્લોગમાં એટલું, મળીએ ફરી એક નવા બ્લોગ સાથે. jaymogal.